નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગેંગરેપ મામલે ક્રાઇમ બ્રાન્ચના 2 પીઆઈ, 8 પીએસઆઈ અને 55 કર્મીઓ મળીને કુલ 65 પોલીસ અધિકારી તપાસમાં જોડાયા. નવરાત્રીના બીજા નોરતે વડોદરા ગ્રામ્ય અંતર્ગત આવતા તાલુકા પોલીસ મથકમાં સગીરા પર ગેંગરેપ મામલે પોક્સો સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ઘટનાના 48 કલાકમાં વડોદરા ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓને દબોચી લીધા છે. જેના અનુસંધાને વડોદરા ક્રાઇમ બ્રાન્ચની કચેરીએ વડોદરા શહેર પોલીસ કમિશનર, રેન્જ આઈજી તથા જિલ્લા પોલીસ વડાની કચેરીમાં પ્રેસ વાર્તાનું આયોજન કરાયું. ફરિયાદ અનુસાર 4 ઓક્ટોબરના રોજ વડોદરાના બાયલી કેનાલ રોડ ઉપર આવેલી ખુલ્લી જગ્યામાં સગીરા તેના મિત્ર સાથે બેઠી હતી. દરમિયાન ત્યાં બે બાઇક ઉપર પાંચ લોકો આવ્યા અને તેમની જોડે માથાકૂટ ચાલુ કરી હતી. ઘટના બાદ અને બાઇક સવારે જવા દે કહીને ત્યાંથી જતો રહ્યો હતો અને દરમિયાન રાત્રે 11:45 વાગ્યાના અરસામાં ત્રણ પૈકી એક આરોપીએ સગીરાના મિત્રને પકડી રાખીને તેણીની સાથે દુર્વ્યવહાર શરૂ કર્યો. બાદમાં સામૂહિક ગેંગ રેપનું જઘન્ય કૃત્ય આચરવામાં આવ્યું. બાદમાં આ અંગે કોઈને જાણ કરી તે જાનથી મારી નાખવાની ધમકી આપીને આરોપીઓ સગીરાનો મોબાઈલ લઈને ફરાર થઈ ગયા હતા. મામલાની ગંભીરતાને ધ્યાને રાખીને વડોદરા ક્રાઇમ બ્રાન્ચ તપાસમાં જોડાઈ હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તબક્કાવાર રીતે સીસીટીવી ફૂટેજીસ, ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સના આધારે તપાસ શરૂ કરાઈ અને સાથે જ આ પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ અગાઉ પકડાયેલા આરોપીઓની ખાનગી રાહે તપાસ કરવામાં આવી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ આરોપીઓને 48 કલાકમાં ઝડપી પાડવામાં આવ્યા છે. આ ગુનામાં સંડોવાયેલા પૈકી એક મુન્ના બંજારાને વહેલી સવારના અંધારામાં તેના ઘરેથી દબોચી લેવામાં આવ્યો. આરોપીએ નાસી છૂટવાના કરેલા પ્રયાસો નિષ્ફળ રહ્યા. મુન્ના બંજારાની પ્રાથમિક પૂછપરછમાં તેની જોડે આફતાબ બંજારા અને શાહરૂખ બંજારા હોવાનું તેણે કબૂલ્યું. ક્રાઇમ બ્રાન્ચે બંનેને અલગ અલગ જગ્યાએથી શોધી કાઢીને કચેરીએ લાવી હતી અને ત્રણેયની સઘન પૂછપરછમાં તમામે હકીકત જણાવી દીધી. ત્રણેય આરોપીઓ મૂળ ઉત્તર પ્રદેશના છે અને એક જ જ્ઞાતિના છે અને ત્રણેય ભેગા મળીને ભાયલીના નિર્જન વિસ્તારમાં મિત્ર સાથે બેઠેલ સગીરા જોડે ગેંગરેપ આચરીને મોબાઈલ ફોન ચૂંટવીને નાસી ગયા હોવાનું જણાવ્યું. તમામ સામે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે કાયદેસરની કાર્યવાહી કરીને વધુ તપાસ માટે વડોદરા તાલુકા પોલીસ મથકને વધુ તપાસ માટે સોંપવામાં આવનાર છે.
4 ઓક્ટોબરની રાતે વાલી ગામના નજીક વડોદરા ગ્રામ્ય પોલીસ જિલ્લામાં એક સેક્સ્યુઅલ અસોલ્ટના કેસ બનતા આ અંગે વડોદરા ગ્રામ્ય જિલ્લાના તાલુકા પોલીસ સ્ટેશનમાં એક ગુના નોંધવામાં આવ્યો હતો, જેમાં બીએનએસ 2023ના કેટલાક કલમો અને પોક્સો એક્ટ 2012ના કલમો હેઠળ વિસ્તૃત ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવેલ હતો. આ બનાવમાં જે વિક્ટીમ છે મૂળ વડોદરા શહેરના રહેવાસી છે અને જે રીતે ઘટનાક્રમ બન્યો હતો, આના મહત્વ, આના ઇમ્પોર્ટન્સને ધ્યાને રાખીને વડોદરા શહેર પોલીસ વડોદરા ગ્રામ્ય પોલીસને મદદમાં રહી ઇન્વેસ્ટિગેશનમાં, ડિટેક્શનમાં આપણે પણ આપણા ટીમો પણ જોડાયા હતા. આજે આ ઘટનાની 48 કલાક પછી આ ગુના શોધવામાં શહેર પોલીસની ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. આ આપના સમક્ષ જાહેર કરતા મને આનંદ થાય છે, કેમ કે આ એક હીનસ ક્રાઇમ, જેના લીધે શહેરમાં અને આખા જિલ્લામાં એક સેન્સેશન ઊભો થયો હતો અને આ મહત્ત્વના કેસને શોધી આરોપી સુધી પહોંચવાની અમને સફળતા મળી છે. આ સમગ્ર ઘટનાક્રમને શોધવા માટે વડોદરા ગ્રામ્ય પોલીસ તો સક્રિય હતી જ. શરૂઆતમાં જ આપણા ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓના જુદા જુદા ટીમોની રચના કરી હતી, જેમાં ટેકનિકલ ટીમો હતા. તે ઉપરાંત ફિલ્ડ ઓપરેશન માટે પણ આપણા જુદા જુદા ઇન્સ્પેક્ટરો, સબ ઇન્સ્પેક્ટરોના ટીમની રચના કરીને આપણે તૈનાત કરી હતી. તપાસ દરમિયાન સ્થળ ઉપરથી આપણે કેટલાક ફિઝિકલ એવિડન્સ, બ્રોકન સનગ્લાસ વગેરે, સાથે સાથે ભોગ બનનાર તરફથી આપણા મળેલ વર્ણન અને એક વિક્ટિમના મોબાઈલ ફોન આરોપીએ લઈ ગયા હતા લૂંટીને, આના ઉપરથી થયેલ એક કોલ, તો આના મદદથી આપણે આ સમગ્ર કેસને ઉકેલ લાવવામાં સફળ થયેલ છીએ. જે સમગ્ર ગુનાની તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે મુખ્યત્વે મોબાઈલ ફોનની સીડીઆર, ટવર ડેટા એનાલિસિસ, આના આધારથી આરોપીઓ કયો કયો જગ્યા મુવમેન્ટ કરી છે, આના વિસ્તૃત જાણકારી આપણે ઇન્વેસ્ટિગેશન દરમિયાન મેળવવામાં આવેલું. સમગ્ર રૂટ ઉપરના સીસીટીવી કેમેરા ફૂટેજને મેળવીને તેને આપણે ડિટેલ વિશ્લેષણ અને એનાલિસિસ કરીને એન્હાન્સ્ડ ફોટોગ્રાફ મેળવીને આપણે આરોપીઓને ઓળખવાનો પ્રયાસ થઈ. સાથે સાથે આરોપીઓ દ્વારા વાપરવામાં આવેલ મોટરસાઇકલનું પણ આપણે રજિસ્ટ્રેશન નંબર અને ડિસ્ક્રિપ્શન આધારે આને પણ આપણે આઈડેન્ટિફાઈ કરવામાં સફળ થયા.
તો મોટરસાયકલ, મોબાઈલ ફોન ડિટેલ, સાહેદો દ્વારા આપેલ વર્ણન અને સ્થળ ઉપર મળેલ અન્ય ફિઝિકલ એવિડન્સીસના આધારે આજે ક્રાઇમ બ્રાન્ચ આ ગુનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરીને એમને કસ્ટડીમાં લેવામાં સફળ થયેલ છે. તો અત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા કલમ 35(1)(c) BNSS 2023 અંતર્ગત અટકનું કાર્યવાહી કરીને વડોદરા ગ્રામ્ય જિલ્લાને આગળની તપાસ માટે સુપ્રત કરેલ છે. સાથે સાથે તમે જાણો છો કે આ ગુનાના જે ફરિયાદમાં જ ઉલ્લેખ હતો કે બીજા એક મોટરસાઇકલમાં બે જણા હતા અને આ પણ સ્થળ ઉપર આવેલા હતા. તો આમાંથી પણ આપણે બે જણા અને એમના મોટરસાઇકલને આઈડેન્ટિફાઈ કરવામાં પોલીસને સફળતા મળી છે. આજની તારીખે આપણા કસ્ટડીમાં મુન્ના અબ્બાસ બંજારા, 27 વર્ષનો ઉંમરવાળો છે. આપણા તાંદલજા વડોદરા શહેરમાં રહે છે. મૂળ ઉત્તર પ્રદેશના વાસી છે. એ જ રીતે મમતાજ ઉર્ફે અફતાબ સુબેદાર, આ પણ વંજારા છે. એ નંબર 1 અક્યુઝ સાથે એમના સંબંધ પણ છે, રિલેટિવ છે. આ પણ મૂળ ઉત્તર પ્રદેશના. અને ત્રીજો આરોપી શાહરૂખ કિસ્મત અલી બંજારા, 26 વર્ષના ઉંમરના છે. આ પણ તાંદલજા વિસ્તારમાં જ રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના છે. આ ત્રણેય આરોપીઓ લગભગ 10 વર્ષ પહેલાં વડોદરામાં એમ્પ્લોયમેન્ટના અન્વેષણમાં આવી ગયા હતા અને કન્સ્ટ્રક્શન સાઇટમાં આ લોકો પીઓપી વગેરેના કામ કરે છે. તો મૂળ ઉત્તર પ્રદેશ ત્યાં કેટલાક સમયથી વસાહત કરતા આરોપીઓ એ દિવસે નીકળ્યા હતા અને પછી બાયલી ગામ આગળ એમણે આ વિક્ટિમ અને એમના જે સાથી હતા, ફ્રેન્ડ હતા, એમને જોતા લોકોએ આ બનાવને અંજામ આપ્યું છે એવા વિગતો તપાસ દરમિયાન અત્યાર સુધી આપણે પ્રાથમિક તબક્કે આપણે મળ્યું છે.
સાહેબ, નામ ફરી કીધું ને?
આ ડિટેક્શન, ઇન્વેસ્ટિગેશન પોલીસ અધિકારીઓના હાર્ડવર્ક, ડેડિકેશનનું એક ઉદાહરણ છે. સાથે સાથે આપણે સમગ્ર ઘટનાક્રમની ઇન્વેસ્ટિગેશન અને ડિટેક્શનમાં આધુનિક ટેકનોલોજીની મહત્તમ ઉપયોગ કરી છે.